અમદાવાદનો ચકચારી ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસ 2.5 વર્ષ બાદ હવે આજથી કેસની ટ્રાયલ શરૂ થશે. ચાર્જ ફ્રેમ બાદ સાક્ષીઓને સમન્સ મોકલાયા હતા. સીઆરપીસી 164 મુજબ મેજિસ્ટ્રેટ સામે સાક્ષીઓના નિવેદન લેવાઈ શકે છે. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટમાં થશે કાર્યવાહી. 2023માં થયેલા અકસ્માતમાં 9 લોકોના મૃત્યુ થયા હતા. 7 જ દિવસમાં પોલીસે 1684 પાનાની ચાર્જશીટ ફાઇલ કરી હતી. તો આ ખૂબ જ મોટા સમાચાર. વર્ષ 2023માં થયેલા હિટ એન્ડ રન અકસ્માતમાં, ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં આ મોટા સમાચાર. મુખ્ય આરોપી તથ્ય પટેલ અને તેની સામે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી. એફએસએલ દ્વારા પણ કાર્યવાહી. 15 રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા છે. 9 મૃતકના પીએમ રિપોર્ટ અને 14 દસ્તાવેજી પુરાવા શરૂ કરાયા છે. ચકચારી એવા ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસ મુદ્દે આ મોટા સમાચાર, જે 2023માં થયો હતો, અત્યારે 2025 ચાલી રહ્યું છે અને 2.5 વર્ષ બાદ હવે આ કેસની ટ્રાયલ શરૂ થશે. સંવાદદાતા જયેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, 2.5 વર્ષ બાદ હવે તથ્યકાંડમાં ટ્રાયલ શરૂ થશે, શું વિગતો?
ચોક્કસથી, જે પ્રકારે 2.5 વર્ષ પહેલા તથ્યકાંડ થયો હતો ને ત્યારબાદ આ કેસને 2.5 વર્ષ જેટલો સમય વીત્યા બાદ હવે આ કેસમાં ટ્રાયલ છે તે શરૂ થવા જઈ રહી છે. આજે ટ્રાયલ કોર્ટ સમક્ષ તથ્ય પટેલ સહિત તેના પિતા અને તમામ કેસમાં છે તે ટ્રાયલની શરૂઆત છે તે થવાની છે. ત્યારે મહત્વની વાત છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા ટ્રાયલ કોર્ટને આદેશ કરવામાં આવ્યો હતો કે ઝડપથી ટ્રાયલ છે તે શરૂ કરવામાં આવે ને ત્યારબાદ ગત સુનાવણીમાં ચાર્જ ફ્રેમ છે તે કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ હવે આજથી તમામ જે 164 મુજબના નિવેદનો લેવામાં આવ્યા છે તે તમામ સાક્ષીઓ છે તેમને કોર્ટમાં હાજર રાખવામાં આવી શકે છે ને તેમની ઉલટ તપાસ છે તે હવે શરૂ કરવામાં આવશે. એટલે તથ્ય તેની સાથે કારમાં સવાર તમામ જે મિત્રો છે તેમના 164 મુજબના નિવેદનો લેવામાં આવ્યા હતા, તેમની જુબાની છે તે હવે કોર્ટ સમક્ષ લેવામાં આવશે અને ત્યારબાદ ટ્રાયલ પૂર્ણ થયા બાદ જે મુખ્ય આરોપી છે તથ્ય પટેલ, કે જેમણે 9 લોકોના જીવ લીધા હતા, તેમની સામે સજા છે તે સંભળાવવામાં આવશે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી આપવા બદલ.